ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ અને કેબિનેટ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરના અધ્યક્ષસ્થાને અને રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાની પ્રેરક ઉપસ્થિતિમાં અમરેલી સ્થિત વિદ્યાસભા ખાતે રાજ્યકક્ષા કલા મહોત્સવ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં રાજ્યકક્ષાના કલા મહોત્સવના બાળ કલાકારોને કીટ આપીને સન્માનિત કરવામાં આવ્યા. પરંપરાગત પહેરવેશમાં અમરેલી સ્થિત વિદ્યાસભા સંકુલની બાળાઓએ રાસની પ્રસ્તુતિ કરીને ઉપસ્થિતોને મંત્રમુગ્ધ કર્યા. બંને મંત્રીઓ પણ સ્ટેજ ઉપર આવી બાળકો સાથે ઝૂમવા લાગ્યા અને બાળકોની પીઠ થાબડી પ્રોત્સાહન આપ્યું. સાથે સાથે કેબિનેટ મંત્રી દ્વારા રૂપિયા પાંચસો આપી બાળકોને પ્રોત્સાહિત કરી શુભેચ્છાઓ પાઠવી.
આજે અમરેલી જિલ્લા ખાતે અમારો રાજ્ય કક્ષાનો કલા ઉત્સવ કાર્યક્રમનું આયોજન થયું અને આજે એનું ઓપનિંગ અમે કર્યું. અમારા રાજ્ય કક્ષાના મંત્રીશ્રી, અમારા જીસીઈઆરટી ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન અમરેલી બધાના સંયુક્ત ઉપક્રમે અને આમ આ જે કેમ્પસ પણ ગજેરા પરિવાર, આ બધાના સહયોગથી આજે અહીંયા કલા ઉત્સવ, સંગીત વાદન, કલા કલાવાદન, ચિત્ર સ્પર્ધા અને જે ચાર પ્રકારની જે કલાઓ છે એ કલા ઉત્સવના માધ્યમથી આખા ઝોન ગુજરાતમાંથી કુલ ગ્રામ્ય લેવલથી લઈને તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ જે પસંદગી પામેલા જે અમારા જે કલાકારો છે એ દરેકમાં વીસ વીસ કરીને સાઠ જેટલા કલાકારો આજે અહીં ઉપસ્થિત થયા છે અને એમની પણ સ્પર્ધા થશે અને એમાં જે વિદ્યાર્થીઓમાં જે સ્કિલ છે એ બહાર આવશે. અને વિશેષમાં આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે એનઈપી જે નવી દાખલ કરી પૂરા દેશમાં, એનો પણ એક આ ભાગ છે કે વિદ્યાર્થીઓમાં જે પડેલી સુષુપ્ત શક્તિ છે જે અલગ અલગ એને બહાર લાવવાનું કામ આપણે કરવાનું છે. અને સ્કિલ બેઝ એજ્યુકેશન, એનામાં જે કંઈ સ્કિલ છે એ સંગીતની છે, અભિનય છે, એમાં વક્તૃત્વ સ્પર્ધા છે, ચિત્રની સ્પર્ધા છે, ચિત્ર કંઈક છે, એ બધું જ વિદ્યાર્થીઓને એજ્યુકેશનની સાથે સાથે એ બહાર લાવવાનું કામ આ કલા ઉત્સવના માધ્યમથી મિત્રો આપણે શરૂ કર્યું છે. આજે આ સાતમો કલા ઉત્સવ છે. બે હજાર સોળથી શરૂઆત થઈ હતી. આજે અમરેલી મુકામે આ સાતમો કલા ઉત્સવ એનું અમે ઓપનિંગ કર્યું છે અને આજે વિદ્યાર્થીઓએ જે ભાગ લીધો છે એ બધાને હું ઢેર સારી શુભકામના પાઠવું છું. આયોજકોને પણ શુભકામના અને ગુરુજનોએ જે મદદ કરી છે, જે પરિશ્રમ કર્યો છે વિદ્યાર્થીઓ પાછળ, એમને પણ શુભેચ્છા પાઠવું.
અમરેલી ખાતે રાજ્યનો કલા મેળો ઉત્સવ જ્યારે અહીંયા ઉજવાયો છે ત્યારે શાંતાબેન હરિભાઈ ગજેરા ચેરિટેબલ ટ્રસ્ટના આ શાળાની અંદર ત્યારે ગુજરાતના તમામ કલાકાર મિત્રો જેની જે સ્ટુડન્ટની કલા છે પેઇન્ટિંગમાં, ગાયનમાં, સ્પોર્ટમાં, એ લોકોના રાજ્ય લેવલની આ સ્પર્ધામાં જેઓ સફળતા પ્રાપ્ત કરી હોય એમની એમને ઇનામ વિતરણ, એમને એમનો કાર્યક્રમ આદરણીય કેબિનેટ મંત્રી ભૂપેન ભાઈ કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષસ્થાને રાખવામાં આવ્યો છે. ત્યારે આજે આ કાર્યક્રમ હવે સંપન્ન થશે અને મને આશા છે કે ગુજરાતની અંદર કલા જગતની અંદર આગળ વધી રહ્યા છે ત્યારે વિદ્યાર્થીઓમાં સર્વાંગિક વિકાસ થાય, ગ્રામ્ય લેવલે અને નાનામાં નાના છેવાડાના ગામ સુધી કલાને પોષી અને એમને રાજ્ય લેવલ અને રાષ્ટ્ર લેવલ સુધી એમની કલા પહોંચે એ હેતુ છે. ગુજરાત સરકાર આવા કાર્યક્રમો કરતી હોય છે, ત્યારે આજે વિજેતા તમામ કલા પ્રેમી વિદ્યાર્થીઓ છે એમનું હૃદયપૂર્વક અભિનંદન પાઠવું.
આજરોજ શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા કેમ્પસ યજમાન પદે જિલ્લા તાલીમ ભવન અને ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા રાજ્ય કલા ઉત્સવ બે હજાર ચોવીસનું આ કેમ્પસમાં આયોજન થયું અને તેને ખુલ્લો મુકાયો છે અને સ્પર્ધાઓ થવા શરૂ થવા જઈ રહી છે. ત્યારે આ સંસ્થાના પ્રમુખ શ્રી વસંતભાઈ ગજેરા વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે હંમેશા પ્રયત્નશીલ છે. તેઓએ અને સંસ્થાના ટ્રસ્ટીશ્રીઓ તેમજ વ્યવસ્થાપકશ્રીઓએ જાહેરાત કરેલ છે કે આ સ્પર્ધામાં જે વિદ્યાર્થીઓ નંબર પ્રાપ્ત કરે છે તેમને ધોરણ જે પણ ધોરણમાં હાલ અભ્યાસ કરતા હોય અને આ રાજ્ય કક્ષા કલા ઉત્સવમાં તેમને નંબર પ્રાપ્ત થશે, તેમને જે ધોરણમાં હોય ત્યાંથી ધોરણ બાર આર્ટ્સ કોમર્સ સાયન્સમાં એક પણ રૂપિયો ફી લીધા વગર વિનામૂલ્યે અભ્યાસ કરાવવામાં આવશે તેવી આ તકે જાહેરાત કરતા ખૂબ જ આનંદ અનુભવીએ છીએ. અને સમગ્ર શિક્ષણમાં આ એક તક હશે કે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે કોઈ પણ એક નાની એવી નહીં પણ એમને અભ્યાસલક્ષી એક સુનહેરી તક આપવા અમે કટિબદ્ધ છીએ અને હંમેશા આવા પ્રયત્નો થકી વિદ્યાર્થીઓને અભ્યાસમાં આગળ જવા માટે પ્રયત્નશીલ રહીશું. વસંતભાઈ ગજેરાએ સૌને પ્રોત્સાહન સ્વરૂપે અભિનંદન.